Hello friend, welcome to my new vlog. આજે આપણે અમદાવાદના માધુપુરા વિસ્તારમાં લાસ્ટ 1999થી ફેમસ ઇન્ડિયા આઈસ્ક્રીમમાં આવ્યા છીએ. આપણે જાણીએ છીએ કે ભાઈ, આઈસ્ક્રીમ એટલે નાના છોકરાથી માંડીને વૃદ્ધ સુધી આઈસ્ક્રીમ તો ફેવરેટ હતો. મોટી મોટી બ્રાન્ડ હોવા છતાં ઇન્ડિયા આઈસ્ક્રીમ એટલું ફેમસ થયું છે કે તમે માનશો કે લોકો ખાલી નામથી જ ખાવા આવે છે અને એકલો આઈસ્ક્રીમ અહીંયા નથી મળતો. અહીંયા તમને લસ્સી, બદામ શેક, કેસર ફાલુદા, છાશ ને બધી વેરાયટી મળે. સવારે 9-10 વાગ્યાથી શરૂ થઈ રાત્રે 11 વાગ્યા સુધી મળે છે. તમે પાછળ એમને ક્રાઉડ બતાડો. આ ક્રાઉડ માત્ર બ્રાન્ડ જાણીને આવે છે કે ભાઈ, ટેસ્ટ એટલો બધો વેરાયટી ટેસ્ટ મળે છે અને અમુક વસ્તુ એ બહારથી લાવતા હોય છે અને અમુક તો એમની પ્રોડક્ટ પોતાની જ છે. તો આવા પ્લેસની તો વિઝિટ કરજો. આજે આપણે એમને આઈસ્ક્રીમ ખાવાના છીએ અને રિવ્યુ કરવાના છીએ. બોલો.
અરે દીજેભાઈ, welcome to India Icecream. અમે છે ને 1999થી ચાલુ કરી છે, ત્યાંથી લઈને આજ સુધી એક જ ક્વોલિટી, એક જ ધાર્યું આપીએ છીએ, ગ્રાહકને સંતોષ થાય એવું, બરાબર? બાકી બધું કમ્પ્લીટ છે, ગ્રાહકને સંતોષ થાય એવું કામ કરીએ છીએ. બસ, આભાર તમારો.
બોલો.
હાય, નમસ્કાર, રિતેશ શર્મા. હું મારી ભાભી અને છોકરાઓ જોડે આવ્યો છું અહીંયા ઇન્ડિયા લસ્સીમાં અને બહુ સરસ મળે છે. ફ્લેવર બી બહુ સરસ હોય છે. સ્પેશિયલી માવા લસ્સી અને મલાઈ લસ્સી બહુ સરસ મળે છે અહીંયા. Thank you.
મારું નામ અરવિંદ ઠાકોર છે. હું શાહીબાગથી આવું છું અને અહીંયા અવારનવાર આઈસ્ક્રીમ ખાઉં છું. અહીંની આઈસ્ક્રીમ બહુ સરસ છે. અમે બી એકવાર મુલાકાત લેશું.
હવે મારું નામ અસલમ શેખ છે. હું ઇન્ડિયા આઈસ્ક્રીમ 2 વર્ષથી કન્ટિન્યુ આવું છું. ફેમિલી લઈને, ફેમિલી સાથે બી આવું છું અને અહીંયા આઈસ્ક્રીમનો ટેસ્ટ સારું છે. તમે ચોપાટી ખાઈ શકો છો, ફેમિલી પેક છે, પછી છાશ છે, બટર મિલ્ક છે, પછી તમે અલગ જાતની 25થી વધારે વેરાયટીઝ છે. તમે આવીને માણી શકો છો. અહીંયા ખૂબ જાણીતી છે અને તમે ખાઈ શકો. આનો ટેસ્ટ એકદમ સારું છે. તમે એકવાર આવીને રિવ્યૂ કરો.
તો ફ્રેન્ડ, હવે આપણે ઇન્ડિયા આઈસ્ક્રીમમાં આ કેસરી ઇલાયચી આઈસ્ક્રીમ છે. હવે એને હું ટેસ્ટ કરું છું. આની જે સ્મૂથનેસ અને આનું જે ટેક્સચર છે ને, એકદમ તમને આમ મેલ્ટ થઈ જશે અને પ્યોર તમને કેસરનો ટેસ્ટ આવશે. તમે એમ થશે કે ભાઈ, ખાધા જ કરી આવી વેરાયટી. તો અમુક બ્રાન્ડ જે તમે મેં મારા તમને કહ્યું કે ભાઈ, અમુક બ્રાન્ડ છે એ સ્પેશિયલ પોતાના નામથી જાણીતી બની હોય છે. એવું જ છે ઇન્ડિયા આઈસ્ક્રીમ. સર, વિઝિટ કરજો. વિડીયોના એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ અને એડ્રેસ મળી જશે. આખો video જોજો. video ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં અને શ્યોર વિઝિટ કરજો ઇન્ડિયા આઈસ્ક્રીમ, તો તમને બધી જ વેરાયટી live મળી જશે. Thank you. નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી રજા આપો. Thank you.